કેવું છે, જીવનમાં કોઈ દાડ તકલીફ પડે ને તો એ ભોગવો તમારા ભાગની છે, આપણે અમારે કાંઈ લેવા દેવા નહીં. બરોબર? મળતા રહેશું અવારનવાર. રેડી? આવો તો સા પાણી કરતા જાજો, પણ છોકરા હારું થોડાક છૂટાઈ લેતા આવજો, નકે ભીતડે આપણે સ્કેનર રાખ્યું જ છે. અમુક ને શું રોકડા નહીં હોતા, ડિજિટલ જમાનો થઈ ગયો છે ને એટલે. બરોબર? પણ આ શિયાળો છે, સ્વેટર પહેરવાનો રાખજો ને, શેંડા લોહવા વાળું કોઈ નહીં મળે. હા, ખોટી વાત હોય એટલે લાવો પાછી. કાળું હોનું ના જોયું હોય તો એ હુઈ ગામનો gujju love guru બેઠો હોય અને આવા મોટા મોટા સાહિત્યકારો બેઠા હોય, અમારે વશરામભાઈ હોય, ઈશ્વરભાઈ હોય, આ બાજુ શેખ કલોલથી પૂજાબેન આયા હોય, અમારે પ્રકાશભાઈ હોય, ઈશ્વરભાઈ હોય, અને વંદનાબેન ને સુનિલભાઈ ને રાજનભાઈ ને ઘણા બધા કલાકારો છે. અને સાહેબ, હા, અને શેખ શેમાડા શેમાડા સારતું જાય એવું સરસ મજાનું આ જય ગુંદીવાળા સાઉન્ડ હોય અમારે હરેશભાઈનું. આન સાહેબ ટાણા ઢીમ ઢીમ કરતા કરતા એવા અમારે બેંજા વાદક હોય ને બાપજીની તો શું વાત કરું સાહેબ, હે વાહમ બૈડામ આમ ઢેંકો છોડ્યો ને એવો થાપદીન તબલાનો અવાજ આવે, હે તબલાનો અવાજ આવે. સરસ મજાના મંજીરા વાદક હોય. આન જેણે આટલી ઘણા ભોગ આલ્યો છે, તમારા માટે ઉજાગરા કર્યા છે. હા ઈશ્વરભાઈ, અરે વશરામભાઈ ચેહર સોરો, જેમણે તમને આભળવા કરીને આટલો ભોગ આલ્યો છે, એવા સરસ મજાના શ્રોતાઓ બેઠા હોય. થરાદથી લક્ષ્મણગીરી બાપજી આયા છે, બરોબર? બધાનો ખૂબ ખૂબ આભાર. આમ તો તમે બધા ઓળખતા હશો મને, અને ના ઓળખતા હોય તો વાહતો ભાઈ કે મોઢ પડ પોતે ને ગામ આખું ગોતે, બરોબર? હાથમાં આવે તો આવે ને ચોય મસ્તા હોય ક્ષેત્રમાં, બરોબર? હાસુ નામ તો અમરસિંહભાઈ છે ઠાકોર, બરોબર? પણ તમે બધા વાહતો ભાઈ બનાવી નાખ્યા છે હવે, અને એ વાહતો ભાઈ વાદી તરીકે ઓળખો છો, શું કેવું? હા, પણ એને કે આવું સરસ મજાનું ગાયો માટે આયોજન છે, ગાયોની સેવા માટેનું આયોજન છે. અને સાહેબ, જ્યાં ગાયોની વાત આવે ત્યાં આપણે કોઈ દાડો પાછા પડ્યા નથી અને પડશું નહીં, પણ તમે બધા થોડા થોડા ટેકો કરતા રહેજો. પણ એમ કહેવાય ભગત કે હે ને ફરતો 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 આજ ઊંચોહણ જોરાવર ગઢગામમાં પગ મેલ્યો છો બાપા. ત્રણ ચાર ટેલિફોન અમાર પરિણ ભાઈએ કર્યા પણ લાગ્યો નહીં. ચમકે ભડકાહારમાં થોડીક જમીન રાખી છે ભગત, ટાવરનો થોડોક વાંધો હોય છે એટલે ક્યારેક લાગે ને ક્યારેક નથી લાગતો, બરોબર? પણ ફરતો ફરતો આવ્યો છું ને ગાયોનો પ્રોગ્રામ છે ભગત, ઘણો કાંઈ કેવો નથી, પણ દેવાવાળો દીનો નાથ છે, જે મળે પાંચ પચી ગાય પૂન કરજે બાપા, મજો મજો થઈ જાય, લીલો લેર થઈ જાય. આજ તો આ મળવા જેવા માનવી મળ્યા છે એટલે બે ઘડી આનંદ થઈ ગયો છે. હા, માણસ બધા ઢુકડા બેઠા છે એટલે અત્યારે ભંપોડી નથી બતાવતો, કરડી જાય તો વળી લોચો પડી જાય પાછો, ઝેર ઉતારતા થોડો ઓછો ફાવે, બરોબર. પણ એને ભગત કે ફરતો ફરતો આજ ઊંચો હોણ ગામમાં ફર્યો છું, ગાય માટે કોઈ દહ આપ્યા, કોઈ વીસ આપ્યા, કોઈ પાંચસો દીધા, કોઈ હજાર દીધા, કોકે પાંચ હજાર દીધા છે. પણ જેદી કોકદી આ ગાયોના કામમાં જરૂર પડે ને તેજી એક સારનો તગો આપશો ને તો રાજી રાજી થઈ જશે ઉપરવાળો. મજા રહેશે, લીલો લેર રહેશે, મારી ચેહર કોઈ દી પડતી નહીં આવવા દે બાપ. હા, પણ આ બધા બેઠા છે ને બધાને ભલામણ કરવી છે મારે કે જીવનમાં જો દુઃખ પડે ને ભગત તો આહું લૂસનારા હો મળી જશે, પણ આ શિયાળો છે, શેટર પહેરવાનો રાખજો ને શેંડા લોહવા વાળું કોઈ નહીં મળે. હા, ખોટી વાત હોય તો લાવો પાછી. પણ મજા કરો, આનંદ કરો, જલસા કરો. આમ તો ગામમાં હો ઘર ફર્યો છું ભગત, કોઈ દાળ ઘટી કકડો રોટલો ખવડાવ્યો તો કોઈ પાંચસો દાણો દીધો છે. હા, પણ તમાર ઘરે જેદી આવું તેદી ધોતીઓ પહેરાઈને રાજી કરજો. હા, તમાર બધા માટે એક હિમાલયની ઘાટીમાંથી નાનચીક ભંપોડી પકડીને હું જારો તાર જ્યાં જઉં તાર લઈને જ જઉં છું, પણ કાંકનો કાંક પ્રશ્ન બની જાય છે એટલે ભગત નથી બતાવતો, તમને બીજા પ્રોગ્રામમાં બતાવીશ, બરોબર. બાકી હે ને કે હુતા ટાણે પંખો ફરે, મગજ ફરતો હોય, પગમાં સકર ગોઠ્યું હોય, પગ ક્યાંય ના ટકતો હોય, તો બે ઘડી યુટ્યુબમાં જવાનું, Gujju love guru ના વાહતાવાદીના વિડિયા જોવાના, મજા મજા થઈ જાય, લીલો લેર થઈ જાય બાપા. હે, તમે જોશો તો અમારું હેડ છે ને ફાફા છે. આમ તો પરુણભાઈને કીધો તો કે એક કલાક રોકાશું, બાકી નીકળી જશું, પણ કે ના તમારે રહેવું જ પડશે, રહેવું જ પડશે, એટલે રોકાઈ ગયા, બરોબર. ના કે હાથ હાસુ કહું ને તો બાપા હવારમાં બટાકા પહેરવાના છે. હા, એટલે આ તો શું તમને મજા આવે ને મને મજા આવે, બાકી ઘણો કાંઈ કેવો નથી. કલાકારો ઘણા બધા છે અને સાજિંદા મિત્રો ને બધાને હવને ઘરે જવાનું, ચમ કે શેટા છે સાપરા. હા, આપણે જ શેટા છે, બીજાને કોઈ નહીં. પણ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. અને એક વાત તો રહી જ કહેવાની, અહીંયા આપણે આ જીજે પરિવાર તરફથી ગૌ સેવાનો એક સરસ મજાનો lok dayro હતો બાપુ. હા, ગોઠી પરિવાર હતું ને એમાંથી આજે નવું નામ જીજે પરિવાર આજે લોન્ચ કર્યું છે. આ ટીમને પણ ખૂબ સપોર્ટ કરતા રહેજો. અને આજ તો આ ટીમ છે ને, એક દાણો કહેવાય ને ઉગતો હોય, એની ઉપર ખોપટી જામી હોય ને, એમાં આ ટીમ અત્યારે ઉગી રહી છે ને એને તમે બધાએ પાણી સ્વરૂપે થોડું થોડું અંદર ટીમ્પુ અભૂરી અભૂરીને ખૂબ મદદ કરજો, એટલે ખૂબ આગળ આવે. જેવો અમને સપોર્ટ કરે હોય અમને પણ કરજો. અને અમન તો એક ટવકો પાડ્યો તો અમે આયા, બરોબર. તમને ટવકો પાડે ને તો પાસા ના રહેતા, આ જે જે પરિવાર તમારા માટે પાસો નહીં રહે, બરાબર. આના અહીંયા પ્રોગ્રામ હતો ને આવતા હતા ને અમારા એક આપણા અહીં વિસ્તારમાંથી દાન આવે તો ખૂબ સારું લાગે, પણ વિદેશથી આવે તો કેવું સારું લાગે.
આ ગાયો માટે અવાડા બનાવવા માટે જે lok dayro છે, અવાડામાં નામ નહીં લેશું કે એકલી ગાયો જ પીશે, પશુ પંખી જાનવર બધા પીશે, બરોબર? અને જે જે દાન આપ્યું છે બધાને પૂન થશે. પણ બાપુ અવાડો તો બની જાય, પાણી એ અંદર રોજ તો ભરવાનું છે ને, એના માટે પાંચ પચીસ નો ખર્ચો જ થશે ને. તો અહીંયા આવતા હતા અને અમારા મિત્ર યુએસ માં રહે છે રાવળદેવ રણછોડભાઈ, એમના તરફથી આ ગૌ સેવામાં અગિયાર હજાર રૂપિયાનું દાન મળે છે. તાળીઓથી વધાવો.
વધાવો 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 ભાઈ.
હા, એ રણછોડભાઈ વર્ષોથી યુએસ માં રહે છે અને આપણે અહીંયા રાધનપુરના છે, રાવળદેવ છે. અને એમને પણ એમ થયું કે લાવો મારે પણ કંઈક આપવું છે, તો અગિયાર હજાર રૂપિયા આપણે તો અગિયાર લાખ બરોબર છે. એમ કોકનો રૂપિયો હોય ને એનો આપણે ગણના ભૂલાય. સરસ મજાનું આવું કાર્ય છે ને ખૂબ વંદન છે ઉચોસણ અને જોરાવર ઘટને કે આવો સરસ મજાનો ડાયરો કર્યો, ગાયો માટે થોડોક વિચાર આવ્યો. નકે તો ગાયો તો ગાયો કહેવાની વધી છે, બાકી તમને ખબર છે ને મને ખબર છે. હા, ઓલો છોકરો અમારે દુબઈ રે, પૂછો ઈએ રહ્યો રહ્યો રોવા માંડ્યો, મને કે ફાવતું કે પડ્યો ને ઝાપટ મેલી છે મને. હિતેશભાઈ ભાઈ છે અમારે, હિતેશભાઈ કોમેન્ટ્રી રહ્યા ને ઈયન ભાઈ છે. અને હિતેશભાઈ કોમેન્ટ્રી જેવી બોલે ખબર છે, વાત જ જવા જો. હા, મન તો નથી આવડતી. ये લગા કે છક્કા બાઉન્ડ રેખા કે બહાર કે. અમાર હમણાં જાશન વાળા મેચ હતી, મને કે વાહતા ભાઈ તો બહોત अच्छी ફીલ્ડિંગ કરતે हैं, બેટિંગ કરતે हैं, પણ ઘર સે કે ઉનકી પત્ની ને ના પાડ્યા હે કે પોતી ક્યાં જોવા આયા છે. ખોટું ખોટું કહેવાની લાઈવ ચાલુ હોય, ઘરે બૈરા બધું સાંભળે, બરોબર? એટલે સરસ મજાનો કાર્યક્રમ છે અને અમારે તમને બધાને એમ હશે કે ગુજુભાઈ બોલશે, પણ એમને થોડોક પારિવારિક પ્રોબ્લેમ છે હમણે. ના એવું નથી, એમને શું હમણાં ઘરે બે ચાર પ્રસંગ બની ગયા છે દુઃખદ, બરાબર? એટલે ઘણું કાંઈ એમને એ તો બીજી વાર આપણે રાખશું ત્યારે એમને બોલાવવાના જ છે. બધા એક હારથી છે ઠલવી જેવું, આયા પાસે ગંગા છે, અમારા પાસે નહીં, બરોબર? એટલે અમે હવે રજા લ્યા છે, અમારે જવું છે ઘરે, ચમકે ઈકો લઈને આયા છે ભાડાની, મોટી ગાડી છે નહીં, મોટી બધા હમાતા નહીં, બરોબર? હે ના ઈકો મજા આવે શું, હે ને આઠ નવ જણા હંબ, બરોબર? એટલે હવે રજા લેવી છે અને તમે પ્રોગ્રામને નિહાળજો, બરોબર? અને જે હજી પાંચ પચીસ પડ્યા હોય ને કદાચ ગૌ માતામાં હાલવાનો વિચાર કરતા હોય ને આના હોય ને તો હાલ દેજો, બરોબર?
આ અહીંયાની ફરમાઈશ છે, એ માટે કેવું છે, જીવનમાં કોઈ દાડ તકલીફ પડે ને તો એ ભોગવો તમારા ભાગની છે, આપણે અમારે કાંઈ લેવા દેવા નહીં. બરોબર? મળતા રહેશું અવારનવાર. રેડી? આવો તો સા પાણી કરતા જાજો, પણ છોકરા હારું થોડાક છૂટાઈ લેતા આવજો, નકે ભીતડે આપણે સ્કેનર રાખ્યું જ છે. અમુક ને શું રોકડા નહીં હોતા, ડિજિટલ જમાનો થઈ ગયો છે ને એટલે. બરોબર? હેડો, જય માતાજી. હવને આનંદ કરો, મજા કરો અને ખિસ્સામાં હોય ત્યાં સુધી વાપરો, ન કે કડિયા કામે જાતા રહો, કોઈ બાપો ભાઈ હાલવા નહીં આવે. મોલ્યો શું રજા, ને તમે મન કહેશો કે અમારે શેઠા સાપરા છે. ચલો બધાને જય માતાજી, જય ગૌ માતા. અને હાસુ એક જય તો બોલાવું, થોડા ઘણો થાક ઉતરી જાય. હે હા, નડેશ્વરી, આ નડેશ્વરી નું ધામ કહેવાય ને આપણે એના ધામમાં બેઠા છે.
બોલ.
આમાં શું છે કે આ પાંચ હજાર પબ્લિક ની આપણે જરૂર નથી, પણ હારા પાંચ જણા સાંભળનારા હોય ને તો ખૂબ મજા આવે. બધાને વિનંતી છે કે માં નડેશ્વરીની એક સરસ મજાની જય બોલાવી છે. બધા બે હાથ ઊંચા કરીને એક જય બોલે. બોલો નડેશ્વરી માત કી જય. ભાઈ ભાઈ મજા આવી ગઈ લ્યો બાપાના. બસ હેલ ને તો પાક હમણાં તો પફુડીને મેસું બધું લઈને આવું.
ગમે તેમ તો ચેહરનો દીકરો છે ને, ભલા માણા ક્યાંય પાછો ન પડે. વધાવો તાળીઓના ક્રિકેટ દીવા હતા ભાઈને. હા, સરસ.